12 જ્યોતિર્લિંગમાં પ્રથમ એવા સોમનાથ મહાદેવ મંદિરે શ્રાવણના પ્રથમ સોમવારે શિવભક્તોનું કીડિયારું ઉમટ્યું હતું અને ભક્તોએ શિવજીના દર્શન કરીને અનેરી ધન્યતાનો અનુભવ કર્યો હતો. જ્યારે આજના આ વિશેષ દિવસે સોમનાથ મંદિર ટ્રસ્ટ દ્વારા મહાદેવની પાલખી યાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સોમનાથ મંદિર પરિસરમાં સોમનાથ મહાદેવની પાલખી યાત્રા એ માત્ર એક યાત્રા નથી, પરંતુ ભક્તિનો અનોખો અલભ્ય અનુભવ છે. શ્રી સોમનાથ ટ્રસ્ટ મહાદેવના સ્વરૂપનું વિધિ વિધાનથી પૂજન કરી પાલખી યાત્રાનું પ્રસ્થાન કરાવે છે, ત્યારે હજારો શિવભક્તો મળીને આ યાત્રામાં સોમનાથ મહાદેવની પાલખીને ઊંચકીને પુણ્યનું અર્જન કરે છે. શ્રાવણ માસના 4 સોમવાર ઉપરાંત શ્રાવણ માસની પૂર્ણિમા, માસિક શિવરાત્રી અને અમાસના દિવસે પણ પાલખી યાત્રાનું પ્રથમ વખત વિશેષ આયોજન કરવામાં આવ્યું છે. વધુમાં રાજ્યના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે પણ પરિવાર સાથે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે સોમનાથ મહાદેવના દર્શન કર્યા હતા. આ પ્રસંગે નીતિન પટેલે મીડિયા સાથે વાતચીતમાં Gujarat પ્રદેશ ભાજપ પ્રમુખની નિમણૂક મુદ્દે નિવેદન આપ્યું હતું અને જણાવ્યું હતું કે પક્ષના બંધારણ મુજબ પ્રદેશ અને રાષ્ટ્રીય પ્રમુખની અવધિ પૂર્ણ થઈ ગઈ છે. Gujarat પ્રદેશ ભાજપ પ્રમુખની નિયુક્તિ માટે રાષ્ટ્રીય સ્તરે કાર્યવાહી ચાલી રહી છે. ટૂંક સમયમાં રાષ્ટ્રીય કક્ષાએથી નવા પ્રદેશ પ્રમુખની જાહેરાત કરવામાં આવશે.
નહીં, પ્રદેશ પ્રમુખની પ્રક્રિયા પક્ષ દ્વારા ચાલી રહી છે. રાષ્ટ્રીય કક્ષાએ પણ પ્રમુખ બદલવાની પ્રક્રિયા ચાલી રહી છે, કારણ કે બંનેની મુદતો અમારા બંધારણ પ્રમાણે પૂર્ણ થઈ ચૂકી છે અને ઘણા રાજ્યોમાં પ્રદેશ પ્રમુખો નવા નિમાઈ ચૂક્યા છે. એટલે Gujarat માં પણ બધાની અનુકૂળતા પ્રમાણે રાષ્ટ્રીય કક્ષાથી પ્રદેશ પ્રમુખ નીમવાની કાર્યવાહી શરૂ કરવામાં આવશે. જ્યાં લાખો લાખો હિન્દુઓ દર્શન કરવા માટે જાય છે, ત્યાં આગળ કોરિડોરનું નિર્માણ કરાવ્યું છે. સૌથી પહેલાં કાશી વિશ્વનાથ મહાદેવ, જ્યાં લાખો લોકો દર મહિને દર્શન કરવા જાય, કરોડો લોકો દર વર્ષે દર્શન કરવા જાય, ત્યાં આગળ જે સદીઓ જૂનું મંદિર હતું એ સાંકડી જગ્યામાં હતું, એના બદલે એનો આખો વિકાસ ખુલ્લો કરી અને વિશાળ જગ્યામાં કોરિડોર બનાવ્યો છે અને લાખો ભક્તો ત્યાં સરસ આનંદપૂર્વક સરળતાથી દર્શન કરે છે. એ જ પ્રમાણે મહાકાલેશ્વર ઉજ્જૈનમાં પણ કોરિડોર બની ચૂક્યો છે અને બીજા મોટા મોટા બધા મંદિરોમાં આખા દેશમાં કોરિડોર બનાવવાનું કામ ચાલુ છે. એ જ પ્રમાણે આપણે અહીંયા પણ સોમનાથમાં પણ કોરિડોર બનાવવાનું તબક્કા વાઇઝ જે પ્લાનિંગ છે તે અત્યારે ચાલી રહ્યું છે.